બ્લડ એ દુનિયાની કોઈ પણ ફેક્ટરીમાં બનતું નથી. કુદરતે માત્ર માનવ જીવનના શરીરમાં જ ઉત્પન્ન બ્લડની ફેક્ટરી બનાવી છે. તે લોહીથી કોઈની પણ જિંદગી બચી શકે છે. સમગ્ર માનવજાતની સુંદર સેવામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ડભોઈ શહેર કાજી સૈફુદ્દીન એ જણાવ્યું કે ત્યારે ઈદે મિલાદુદ્દીન પર્વ પ્રસંગે જમૈયે ઉલમાએ હિન્દ અને યુનિટ ફાઉન્ડેશનના ડભોઈ અને એસએસજી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ચોથો blood donation camp Dabhoi Mahdaviya high school ખાતે યોજવામાં આવ્યો, જેમાં આશરે 100 ઉપરાંત દાતાઓએ ઉત્સાહભેર દાન કરી ઈદે મિલાદુદ્દીન નબી પર્વની ઉજવણી કરી. આ પ્રસંગે હાજી ઇબ્રાહિમ મહુડાવાળા શેખ, સામાજિક કાર્યકર નૂર મોહમ્મદ મહુડા, હાફિઝ રિઝવાન, હાફિઝ ઝકરિયા, હાફિઝ ઇલિયાસ અત્તરવાલા અને મકબૂલભાઈ મુલ્લા, શકીલભાઈ મંસૂરી વગેરેનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
જમિયતે ઉલમાએ હિન્દ અને યુનિટી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ઈદે મિલાદના નિમિત્તે ચોથો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મહેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઈ ખાતે રાખવામાં આવેલ છે. અત્યાર સુધી 30 ઉપરાંત બ્લડના યુનિટ ભેગા થઈ ગયેલા છે. બ્લડ એ કોઈ ફેક્ટરીમાં બનતી વસ્તુ નથી, એ ફક્ત માનવજાતમાંથી જ સર્જિત થાય છે અને માનવનું લોહી કોઈ બીજા માનવને આપીએ એ માનવતાનું ઉત્તમ ઉદાહરણ એવું કહી શકાય. એટલે લોહી આપણે આપીએ એટલે બીજાની જાન આપણે બચાવી શકીએ છીએ અને એક જણની જાન બચાવીએ એટલે સમગ્ર માનવજાતની જાન બચાવી એવું આપણે કહી શકીએ છીએ. એટલે અમે લોકોએ દર વર્ષે આ તહેવાર નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને અંદાજિત 100 ઉપરાંત યુનિટ ભેગું થાય છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાંથી અમે લોકો એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે લોહી એ નાત, જાત, ધર્મ અને ભેદભાવ સિવાય અમે દરેક લોકોને આહવાન કરીએ છીએ કે જ્યારે પણ બ્લડની જરૂર પડે અમે આપવા માટે તૈયાર છીએ.